નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા જે પ્રશ્નો હતા કે ભાઈ પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ કેવું હશે, ધોરણ અગિયાર જે અંગ્રેજીનો આપણો વિષય છે એના અંદર, તો આજે તમારી સમક્ષ હું લઈને આવ્યો છું પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ, જેને આપણે BLUEPRINT કહીએ છીએ. તો એ BLUEPRINT નું આપણે આજે અનાવરણ કરવાના છીએ, એટલે કે એને જોવાના છીએ કયા પાઠમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, સેક્શન એથી લઈને સેક્શન ઈ સુધી કેવા કેવા પ્રશ્નો પૂછાય છે, એ દરેક પ્રશ્નનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તો ચલો મિત્રો, જો GSEB આપણું જે ગાંધીનગરનું બોર્ડ છે, બે હજાર ચોવીસ પચીસ વર્ષનું અંગ્રેજી આપણું સેકન્ડ લેંગ્વેજ જે કહેવાય દ્વિતીય ભાષા, એનું પ્રથમ પરીક્ષા પ્રશ્નપત્રનું પરિરૂપ, જેને આધારે પ્રથમ પરીક્ષાનું પેપર બનશે. તો પ્રથમ પરીક્ષા આપણે બધા જાણીએ છીએ કે કુલ ગુણ એના અંદર પચાસ હોય છે, સાથે સાથે એનો સમય બે કલાકનો રહે છે, બરાબર. હવે મેઇન વસ્તુ એ છે કે આના અંદર જે જ્ઞાન, સમજ, ઉપયોજન એ બધાનું કોમ્બિનેશન કરી અને આપણે પેપર બનાવવામાં આવે છે. અને સાથે સાથે જે આપણે ગુણભાર કહીએ છીએ કે ભાઈ ફકરાઓ કેટલા માર્ક્સના પૂછાય, આપણું ગ્રામર કેટલા માર્ક્સનું પૂછાય, આપણું રાઇટિંગ સેક્શન કેટલા માર્ક્સનું પૂછાય. તો તમે અહીંયા ધ્યાનથી જુઓ, હેતુલક્ષી પ્રશ્ન એટલે કે ઓબ્જેક્ટિવ જુઓ, પહેલાં જે પ્રશ્નપત્ર હતું અને આજે હાલમાં જે આપણું બે હજાર ચોવીસ પચીસનું પ્રશ્નપત્ર આવ્યું છે એના અંદર ડિફરન્સ શું છે? તો કે પહેલાં આપણે ટ્વેન્ટી પર્સન્ટ ઓબ્જેક્ટિવ હતા. કેટલા પર્સન્ટ? ટ્વેન્ટી પર્સન્ટ ઓબ્જેક્ટિવ હતા અને એટી પર્સન્ટ આપણે હેતુલક્ષી જે કહીએ કે રિટર્ન લખવાના હતા, બરાબર. હવે આના અંદર ચેન્જીસ કર્યો છે કે ભાઈ ટ્વેન્ટીથી લઈ અને વધારી અને થર્ટી પર્સન્ટ આપણા ઓબ્જેક્ટિવ કરી નાખ્યા છે. કેટલા પર્સન્ટ? થર્ટી. તો બાકી કેટલું રહ્યું? સેવન્ટી પર્સન્ટ આપણું રિટર્ન, જે લેખિત આપણે કહીએ, વર્ણનાત્મક આપણે કહીએ, એ આપણે લખવાનું થશે. તો આ ડિફરન્સ થયો છે, વીસમાંથી ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ થઈ ગયું, તો પાસ થવું એકદમ તમારા માટે હવે સરળ બની ગયું. આ કેમ આવું કરવામાં આવ્યું, આના પાછળનું કારણ શું હતું? તો કે ધોરણ દસ અને બારમાની બોર્ડની પરીક્ષા જે હતી એના અંદર આ જ માળખું હતું, થર્ટી અને સેવન્ટી વાળું, થર્ટી અને સેવન્ટી વાળું. એટલે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં ના મુકાય, વિદ્યાર્થીઓને સરળતા પડે દસમાની અને બારમાની બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટે. એટલે બંનેનું સેમ કોમ્બિનેશન કરવા માટે એમને ધોરણ નવ અને અગિયારમાં પણ થર્ટી પર્સન્ટ સેવન્ટી પર્સન્ટનો રેશિયો એમને રાખ્યો છે. ઓકે, તો કેવી રીતે પ્રશ્ન પૂછાશે? તો કે ભાઈ સૌથી પહેલા હેતુલક્ષી જે આપણે કહેવાય, જેને ઓબ્જેક્ટિવ આપણે કહીએ છીએ, એવા પ્રકારના ઓબ્જેક્ટિવ પ્રશ્નો. એ ઓબ્જેક્ટિવ પ્રશ્નો કેટલા હશે? તો કે આપણા ઓબ્જેક્ટિવ પ્રશ્નો જે છે એ પંદર પ્રશ્નોની સંખ્યા હશે, એટલે કે ટોટલ પંદર પ્રશ્નો હશે ઓબ્જેક્ટિવ ટાઈપના, જેના એક એક ગુણ હશે, એટલે ટોટલ કેટલા ગુણ થઈ ગયા? પંદર. ઓકે, દેન ટૂંક જવાબી કે શોર્ટ આન્સર કેટલા હશે? તો કે અઢાર પ્રશ્નો હશે, જેના માર્ક્સ કેટલા થઈ જશે? વીસ. પછી વિસ્તૃત જવાબી, જેને આપણે લોંગ આન્સર કહીએ છીએ, લોંગ આન્સર કેટલા પ્રશ્નો હશે? તો ત્રણ હશે, જેના માર્ક્સ કેટલા હશે? દસ. અને નિબંધ પ્રકારના એટલે કે એસે ટાઈપ આન્સર, તો એસે ટાઈપ આન્સર એક પ્રશ્ન હશે જે આપણે નિબંધ પૂછાય છે અને એ કેટલા માર્ક્સનો હશે? પાંચ માર્ક્સનો. ટોટલ આપણા પ્રશ્નો કેટલા બનશે? તો કે થર્ટી સેવન, સાડત્રીસ પ્રશ્નો બનશે અને એના ટોટલ માર્ક્સ કેટલા થશે? પચાસ માર્ક્સ થશે, બરાબર. હવે મેઇન એ જોવાનું છે કે આ ભાઈ નિબંધ પ્રકારના વિસ્તૃત જવાબી આ પ્રશ્નો કયા કયા છે, તો એ પણ આપણે જોઈ લઈએ કે ભાઈ કયા ફકરા પૂછાશે, કેટલા માર્ક્સના શું પૂછાશે. તો જો રીડિંગ કોમ્પ્રિહેન્શન રીડિંગ કોમ્પ્રિહેન્શન મતલબ આપણે જે ફકરો આપેલો હોય એ ફકરાને જોઈ એને વિસ્તૃત રીતે સમજી અને એના નીચે પ્રશ્નનો જવાબ આપવાના. તો એ કેટલા માર્ક્સનું પૂછાય છે? તો સૌથી પહેલાં તો કોમ્પ્રિહેન્શન એટલે કે એ ફકરાઓ ક્યાંથી પૂછાય છે? તો મેઇન ટેક્સ્ટ બુક, જે આપણી ટેક્સ્ટ બુક આપેલી છે, પાઠ્યપુસ્તક આપેલી છે, એમાંથી પૂછાય છે. સપ્લિમેન્ટરી રીડર એમાંથી પણ પૂછાય છે. સપ્લિમેન્ટરી રીડર તમારી કઈ છે? તો ફ્લેમિંગો કરીને તમારી એક સપ્લિમેન્ટરી રીડર તમને આપેલી છે. બારમામાં જો જોવા જઈએ તો લેપવિંગ કરીને એક બુક આવે છે સપ્લિમેન્ટરી રીડર, એ આપણે સપ્લિમેન્ટરી છે, તો એમાંથી પણ આપણને શું પૂછાશે? કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરો પૂછાશે. સાથે સાથે અનસીન રીડિંગ, અમુક ફકરા એવા હશે જે અનસીન હશે, એટલે કે તમારી પાઠ્યપુસ્તકના અથવા તો સપ્લિમેન્ટરીના હશે નહીં. તો ક્યાંથી હોઈ શકે? તો જનરલી ન્યૂઝપેપર કટિંગ એક આવે છે, એમાંથી આપણો પેરેગ્રાફ આવે છે, બરાબર. તો જે આપણે ટેક્સ્ટબુકમાંથી ફકરા પૂછાશે, કેટલા માર્ક્સના પૂછાશે? તો ટોટલ એનું ગુણભાર હશે બાર માર્ક્સનો, બાર પ્રશ્નો હશે અને બાર ગુણ હશે. સપ્લિમેન્ટરી રીડરમાંથી પાંચ ગુણના આપણને પેરેગ્રાફ રાઇટિંગ એટલે કે કોમ્પ્રિહેન્શન ફકરો પૂછાય છે. અને અનસીન રીડિંગ જો એ ત્રણ માર્ક્સનો પૂછાશે, એટલે ટોટલ બાર ને પાંચ સત્તર, સત્તર ને ત્રણ વીસ, વીસ માર્ક્સનો આપણને પચાસમાંથી વીસ માર્ક્સનો આપણને ફકરાઓ પૂછાશે, જેના જવાબ આપણને ફકરામાં આપેલા હશે અને એનાથી આપણે સોલ્યુશન કરવાનું છે. ઓકે, એના પછી વાત રહી ફંક્શન અને ગ્રામર. ફંક્શન આપણા જે અગિયારમામાં છે એ અને સાથે સાથે ગ્રામર. ગ્રામરમાં શું આવે? તો કે active, passive, direct, indirect, editing, synthesis, એ બધું કેટલા માર્ક્સનું પૂછાશે? એ બધું આપણે પૂછાશે અઢાર માર્ક્સનું. ઓકે, એના પછી રાઇટિંગ છે. રાઇટિંગ એટલે લેખન. લેખનના અંદર તમને બધાને ખબર છે છેલ્લો સેક્શન ઈ એ આપણો રાઇટિંગ સેક્શન છે, જેના અંદર બાર માર્ક્સના પ્રશ્નો હશે, બરાબર. ટોટલ આવી રીતે કેટલા પ્રશ્નો થઈ જશે? થર્ટી સેવન પ્રશ્નો થઈ જશે અને થર્ટી સેવનના માર્ક્સ કેટલા હશે? પચાસ. પચાસમાંથી વીસ માર્ક આપણા ફકરાના છે, બરાબર. ફકરા ક્યાંથી પૂછાય એ પણ જોઈ લીધા, સપ્લિમેન્ટરી રીડરમાંથી પણ પૂછાય છે, ટેક્સ્ટ બુકમાંથી પૂછાય છે અને અનસીન પેરેગ્રાફ પણ આવે છે જે આપણે જોયેલો હોય નહીં, પરંતુ બધાના જવાબ આપણને અંદર ને અંદર જોવા મળશે. હવે જૂની જે પદ્ધતિ હતી એ અને આ નવી પદ્ધતિમાં શું ડિફરન્સ છે? તો ઘણો બધો ડિફરન્સ તમને જોવા મળશે. જે અમુક પ્રશ્નો ઓબ્જેક્ટિવ હાર્ડ પ્રશ્નો હતા જેને રિટર્ન લખવાના હતા એ હવે શું થઈ ગયું? ઓબ્જેક્ટિવ ટાઈપ થઈ ગયા. તો મેઇન જે પ્રશ્નપત્રનું માળખું છે હવે અહીંયાથી તમે ખાસ ધ્યાન રાખજો ક્યાંથી શું પૂછાય છે. તો જુઓ, તો આપણે સેક્શન એ પહેલાં જોઈ લઈએ. આપણું પહેલાં સેક્શન એ, સેક્શન એના અંદર શું આવે છે? જે સેમ આવતું હતું એમનું એમ જ છે, કોઈ ચેન્જીસ થયો નથી. સેક્શન એમાં જુઓ, પહેલા બે પ્રશ્નો કોન્ટેન્ટ બેઝ ક્વેશ્ચન, એટલે કે પહેલા બે પ્રશ્નો આપણે હતા ટ્રુ ઓર ફોલ્સના. શેના હતા? ટ્રુ ઓર ફોલ્સના. ટ્રુ ઓર ફોલ્સમાં એને કીધું કે આ પણ કેમાં આવે? ઓબ્જેક્ટિવમાં આવે. કેટલા પ્રશ્નો હોય? બે પ્રશ્નો હોય અને એના ગુણ કેટલા હોય? બે. પહેલા બે પ્રશ્નો. પણ ધ્યાન એટલું રાખજો મિત્રો કે આ ટ્રુ ફોલ્સ આપણા આવે છે ક્યાંથી? તો આ ટ્રુ ફોલ્સ આપણને પાઠ્યપુસ્તક જે છે એના જે પાઠ છે, પોએમમાંથી નહીં, પોએમમાંથી નહીં, જેટલા પણ પાઠ આપેલા છે, ગદ્ય વિભાગ આપણે કહીએ, એ ગદ્ય વિભાગમાંથી આપણા ટ્રુ ફોલ્સ આવે છે, બીજે ક્યાંથી પૂછાશે નહીં. તો કે સાહેબ તમને કેવી રીતે ખબર પડી? તો અહીંયા લખેલું છે બેટા, જુઓ કે main text book prose, prose એટલે શું? ગદ્ય વિભાગ. મેઇન ટેક્સ્ટ બુક એટલે આપણી પાઠ્યપુસ્તક. તો ટ્રુ ફોલ્સ ક્યાંથી તૈયાર કરવાના છે? માત્ર ને માત્ર આપણી પાઠ્યપુસ્તક એટલે કે ચોપડીમાંથી ચોપડીમાં એ પોએમના નહીં, ખાલી ગદ્ય વિભાગના જેટલા પાઠ આપેલા છે એમાંથી આપણે ટ્રુ ફોલ્સ પૂછાશે. કેટલા માર્ક્સના? બે માર્ક્સના બે પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી પૂછાશે. બીજા નંબરે પછી ત્રીજો અને ચોથો પ્રશ્ન શેનો હશે? તો વોકેબ્યુલરીનો હશે. વોકેબ્યુલરી એટલે સાહેબ શું? તો કે શબ્દાર્થ. આના અંદર કેવો પ્રશ્ન લખેલો હોય તો સિમિલર મિનિંગ લખેલો હશે અથવા તો નિયરેસ્ટ મિનિંગ, નજીકનો સમાનાર્થી. હવે સાહેબ આ વોકેબ્યુલરી ક્યાંથી પૂછાશે? તો ધ્યાન રાખજો, આ પાઠ્યપુસ્તકમાંથી નથી પૂછાતી, આ પોએમમાંથી નથી પૂછાતી, એ આપણે પૂછાય છે સપ્લિમેન્ટરી રીડરમાંથી. ક્યાંથી પૂછાશે? સપ્લિમેન્ટરી રીડર, જે મેં તમને કીધું ફ્લેમિંગો, જેના અંદર મોટાભાગે તમને પેલા રેડ કલરના અંદર પાઠ પાઠ વાંચશો ને તો રેડ કલર રેડ કલરના અંદર બોલ્ડ કરેલા છે શબ્દો, એ શબ્દો મોટાભાગે વધારે પૂછાય છે. એ પણ કેટલા માર્ક્સના હશે? બે માર્ક્સના હશે. ઓકે, અમુક વખતે અહીંયા જે પેપર સેટર હોય છે એ પાઠમાંથી પણ પૂછાય છે, એટલે થોડું એ પણ ધ્યાન રાખવું. એના પછી આપણું ફંક્શન આવશે. ફંક્શનમાં કયો પ્રશ્ન આવશે? આઈડેન્ટિફિકેશન કરવાનો, ઓળખવાનો. ઓળખવાનો કેવો હોય તો તમને કૌંસમાં ફંક્શનના નામ આપેલા હશે, જેમ પહેલા આવતું હતું, બરાબર, સેમ. ને એના નીચે તમને બે પ્રશ્નો, સોરી અહીંયા ત્રણ પ્રશ્નો છે, એટલે કે ત્રણ પ્રશ્નો આપેલા હશે અને ઉપર ફંક્શનના નામ આપેલા હશે, તો નીચે વાક્ય જોઈ અને ફંક્શનનું નામ ઓળખવાનું. એના કેટલા પ્રશ્નો હશે? ત્રણ, અને માર્ક્સ પણ કેટલા છે? ત્રણ. એના પછી બીજું ફંક્શનનું જ આવશે રિસ્પોન્ડ ટુ the clues. એ પણ ફંક્શનનો પ્રશ્ન છે, પરંતુ એ પ્રશ્ન એબીસીડી વાળો છે, એટલે કે એમસીક્યુ વાળો છે. નીચે તમને એક પ્રશ્ન આપેલો હશે, બે ડાયલોગ, બે જણ વાતચીત કરતા હશે, એક પ્રશ્ન પૂછશે અથવા તો એક એને કહેશે અને બીજો એનો જવાબ આપશે, જે ફંક્શનમાં આપશે. એ એમસીક્યુ પ્રકારનું હશે, એટલે કે એબીસીડી ઓપ્શન આપેલા હશે. એ પણ ઓબ્જેક્ટિવ ટાઈપનો છે. કેટલા પ્રશ્નો હશે? ટોટલ બે પ્રશ્નો હશે. એના પછી રિકોગ્નાઇઝિંગ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન, જે તમારા ડબલ્યુએચ પ્રશ્નો છે, એટલે કે પ્રશ્ન બનાવવાના, અંડરલાઈન શબ્દ આપેલો હશે એ, અને એમાં પણ એમસીક્યુ ટાઈપનું છે, એબીસીડી ઓપ્શન આપેલો હશે. એ કેટલા પ્રશ્નો હશે? બે. તો બે બે ચાર ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ ને બે અગિયાર. અગિયાર માર્ક્સનું આપણું સેક્શન એ આપણને જોવા મળશે, બરાબર. અગિયાર માર્ક્સનું આપણને સેક્શન એ જોવા મળશે. સેમ છે, મોટાભાગનો કોઈ એટલો બધો ડિફરન્સ નથી, બરાબર. પહેલો પ્રશ્ન આપણે ટ્રુ ફોલ્સનો, બીજો પ્રશ્ન આપણે વોકેબ્યુલરીનો, ત્રીજો પ્રશ્ન આપણે ફંક્શનનો, ચોથો પ્રશ્ન પણ આપણે ફંક્શનનો અને પાંચમો પ્રશ્ન ડબલ્યુએચ. બધાના મોટા ભાગે આપણે ટ્રુ ફોલ્સના જવાબે આપણે અંદરથી શોધી શકીએ. સપ્લિમેન્ટરી રીડરમાંથી જે વોકેબ છે એને તૈયાર કરવાની, ફંક્શન એકદમ આસાન રહેશે. હવે સેક્શન બી જોઈએ. સેક્શન એમાં કોઈ વધારે ફરક નથી. સેક્શન બીમાં શું આવે? તો સેક્શન બીમાં જનરલી આપણે ફકરાઓ પૂછાય, બરાબર. તો પહેલો જ ફકરો છે જો કોમ્પ્રિહેન્શન, જે મેં તમને કીધું કે મેઇન ટેક્સ્ટ બુક પાઠમાંથી આવશે, બરાબર. જે પણ પાઠમાંથી ફકરા ક્યાંથી આવે? તો ગદ્યમાંથી આવે. પ્રોઝ એટલે ગદ્ય. કેટલા માર્ક્સના હશે? છ માર્ક્સના આપણને ત્યાં ફકરાઓ જોવા મળશે, બરાબર. પછી રિકોગ્નિશન ઓફ વોકેબ્યુલરી, તમને શબ્દાર્થ જે પહેલા સેક્શનમાં હતા શબ્દાર્થ એ આપણે સપ્લિમેન્ટરી રીડરમાંથી હતા, અહીંયા જે શબ્દાર્થ છે એ આપણે ટેક્સ્ટ બુકમાંથી પૂછાશે. કેટલા માર્ક્સના પૂછાશે? બે માર્ક્સના, બરાબર. રિકોગ્નિશન કરવાના છે એને ઓળખવાના છે. તો છ અને બે આઠ માર્ક્સનું આપણું શું થઈ ગયું? Section B. Section B કેટલા માર્ક્સનું થઈ ગયું? ટોટલ આઠ માર્ક્સનું. પછી આપણું આવે છે સેક્શન સી. સેક્શન સીના અંદર પણ પેરેગ્રાફ હોય, પરંતુ અહીંયા આપણને કોમ્પ્રિહેન્શન પાઠમાંથી હતું. અહીંયા જે કોમ્પ્રિહેન્શનનો પ્રશ્ન આપવામાં આવ્યો છે એ સપ્લિમેન્ટરી રીડરમાંથી આપણે જે ફ્લેમિંગો છે એમાંથી આવશે. ત્રણ માર્ક્સનો પ્રશ્ન હશે અને ત્રણ પ્રશ્નો આપેલા હશે.
પછી એક જે અનસીન પેરેગ્રાફ આપણે લખ્યું હતું હાલ, કે અનસીન પેરેગ્રાફ એટલે કે જે પેરેગ્રાફ આપણે જોયેલો ના હોય પાઠ્યપુસ્તકમાંથી બહારનો, તો એ ક્યાંથી આવે? તો ન્યૂઝપેપરમાંથી આવે. જે કરંટ ન્યૂઝપેપર હોય ને, હાલમાં જે કોઈ પણ મુદ્દો બન્યો હોય એ તમને મૂકી દે ને એના નીચે પ્રશ્નો મૂકે. ત્રણ પ્રશ્નો મૂકશે ને એના માર્ક્સ કેટલા હશે? ત્રણ. ઓકે, પછી એક બીજો રીડિંગ કોમ્પ્રિહેન્શન છે, અહીંયા પણ પૂછાતો હતો, અહીંયા પણ પૂછાશે સેક્શન બી ના અંદર. પરંતુ આ જે આપણું રીડિંગ કોમ્પ્રિહેન્શન છે એ પોએમમાંથી આવશે. પોએમમાંથી શું પૂછાય? પછી સ્ટાન્જા આપે. પોએમમાંથી પાઠો જે હોય ને એના અંદર પેરેગ્રાફ આપે અને અંદર સ્ટાન્જા કહેવાય. તો પોએમમાંથી એક પ્રશ્ન પૂછાશે, બરાબર? જેટલી પણ પોએમ છે એ પોએમના નીચે બે પ્રશ્નો આપશે અને એના બે માર્ક્સ હશે. તો ત્રણ ને ત્રણ છ, છ ને બે આઠ માર્ક્સ પણ આપણે અહીંયા થઈ ગયા સેક્શન સીના અંદર. ઓકે, તો સેક્શન સીના અંદર પેરેગ્રાફ જ છે બે, એક આપણે સપ્લિમેન્ટરી રીડરમાંથી છે, એક અનસીન એટલે કે ન્યૂઝપેપરમાંથી છે અને એક આપણે પોએમમાંથી છે. સેક્શન ડીને આપણે ગ્રામરનો સેક્શન કહીએ છીએ, બરાબર? ગ્રામર સેક્શનમાં આવે છે. તો સૌથી પહેલાં ટ્રાન્સફોર્મેશન. ટ્રાન્સફોર્મેશન એટલે શું? તો બદલવાનું. તમને do as directed આપેલું છે. શું આપેલું હશે? Do as directed, જેના અંદર બે પ્રશ્નો આવશે. બે પ્રશ્નમાં એક પ્રશ્ન આપણો હશે ચેન્જ ઇન ટેન્સ, ટેન્સ બદલવાનો, અને બીજો પ્રશ્ન હશે વોઇસ. વોઇસ એટલે શું? તો કે એક્ટિવ પેસિવ વોઇસ, એક્ટિવ અને પેસિવ વોઇસ. એના બે પ્રશ્નો આપેલા છે અને એના કેટલા માર્ક્સ હશે? ટોટલ બે માર્ક્સ, બરાબર? એક ચેન્જ ઇન ટેન્સ હશે, એક વોઇસનો હશે do as ડાયરેક્ટેડના અંદર. એટલે એક્ટિવ પેસિવ વોઇસ તૈયાર કરવાનું અને ટેન્સને બદલવાનું તૈયાર કરવાનું. કેટલા માર્ક્સનું? બે માર્ક્સનું. પછી રિપોર્ટેડ સ્પીચ. રિપોર્ટેડ સ્પીચ એટલે શું સાહેબ? તો કે રિપોર્ટેડ સ્પીચ એટલે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ આપણે કેટલા માર્ક્સનું પૂછાશે? ત્રણ માર્ક્સનું પૂછાશે. પછી કમ્પ્લીટ the sentence. અહીંયા આપણે ફરક છે. આ કમ્પ્લીટ the sentence પહેલાં આવતું હતું ને, અધૂરો વાક્ય પૂરો કરો ફંક્શનના આધારે આવતું હતું, પરંતુ ત્યારે આપણને એ એમસીક્યુ બેઝમાં નહોતું, એટલે કે ઓપ્શન આપતા નહીં. હવે આ બદલાઈ ગયું છે. હવે આ એકદમ સરળ થઈ ગયું. આપણને એના અંદર ઓપ્શન આપેલા હશે, બરાબર? ઓપ્શનમાંથી સિલેક્ટ કરીને આપણે જવાબ લખવાનો છે. બે પ્રશ્નો હશે ને એના કેટલા માર્ક્સ હશે? બે માર્ક્સ. પહેલા ડાયરેક્ટ આવતું કે ભાઈ અધૂરું વાક્ય આપી દીધું ને અધૂરું વાક્ય આપણે જાતે બનાવવાનું, વાક્ય રચના યાદ કરી, તો આ પણ સરળ થઈ ગયું, બરાબર? એના પછી સિન્થેસિસ આવે. સિન્થેસિસ એટલે શું? તો કે વાક્યને જોડવું. વાક્યને જોડવું. તમને બે થી ત્રણ વાક્ય આપેલા હશે ને એને કન્જક્શનના માધ્યમથી જોડવા, બરાબર? એ કેટલા પ્રશ્નો, કેટલા માર્ક્સનો પ્રશ્ન છે? બે માર્ક્સનો. અને છેલ્લો પ્રશ્ન છે અહીંયા સેક્શન ડીમાં એડિટિંગ. એડિટિંગમાં પણ આપણને સુધારો કર્યો છે. એડિટિંગમાં પહેલાં ખાલી ખાલી જગ્યા આપી દેતા, આપણે એને યાદ કરીને ભરવાની. હવે શું ડિફરન્સ છે? તો કે blanks with three option each. Blanks એટલે ખાલી જગ્યા. તમને શું કરશે? આવી રીતે ખાલી જગ્યા આપશે. તમને આવી રીતે ખાલી જગ્યા આપશે ને એના અંદર તમને એક, બે અને ત્રણ ઓપ્શન આપશે. શું આપશે? ત્રણ ઓપ્શન. એ ત્રણ ઓપ્શનમાંથી તમારે સાચો જવાબ સિલેક્ટ કરીને લખવાનો થશે. તો આ એકદમ સરળ થઈ ગયું. આ કેટલા માર્ક્સનો? બે માર્ક્સનો. અહીંયા પણ તમારે બે, ચાર, છ, બે, આઠ ને ત્રણ, અગિયાર, અગિયાર માર્ક્સનો આપણે સેક્શન ડી એટલે કે ગ્રામર સેક્શન થશે, જેના અંદર જો આમાંય જવાબ આપેલા છે, આમાંય જવાબ આપેલા છે. આના અંદર ટેન્સ અને આપણે વોઇસ બદલવાનો છે, અહીંયા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બદલવાનો છે. ઓકે, તો આ હતું આપણું સેક્શન ડી. અને લાસ્ટ છે આપણું સેક્શન ઈ. સેક્શન ઈમાં શું છે? જો તો સેક્શન ઈ આપણો રાઇટિંગ સેક્શન ગણાય. સેક્શન ઈ આપણો કયો સેક્શન ગણાય? રાઇટિંગ સેક્શન ગણાય. રાઇટિંગ સેક્શનને આપણે કયા કયા પ્રશ્નો પૂછાય? તો રાઇટિંગ સેક્શનમાં તમે જુઓ, સૌથી પહેલો પ્રશ્ન છે આપણો ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. ઇન્ફોર્મેશન ટ્રાન્સફર એટલે શું? તો કે ભાઈ તમને કોઈ ચિત્ર આપેલું હોય, તમને કોઈ ગ્રાફ આપેલો હોય, તમને કોઈ પાઈ ચાર્ટ આપેલો હોય, બરાબર? તો એમ તમને કોઈ ટેબલ આપેલું હોય, એ ટેબલને તમારે જોવાનું, એનું નિરીક્ષણ કરવાનું, સમજવાનું અને એના નીચે તમારે એંસી શબ્દોમાં લખવાનું. એંસી શબ્દોમાં તમારે એક ફકરો લખવાનો કે આ તમને શું સમજાવે છે, એને કહેવાય ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. જે કેટલા માર્ક્સનું થશે? ત્રણ માર્ક્સનો પ્રશ્ન થશે, બરાબર? પછી અહીંયા લખ્યું છે point base the story for blind student. જે અંધ સ્ટુડન્ટ છે એના માટે સ્ટોરી ટાઈપ આવે, બરાબર? પોઈન્ટ બેઝ the story લખવાની થાય, આપણે આખે ફકરો લખવાનો થશે, બરાબર? જોઈને પછી પેરેગ્રાફ રાઇટિંગ. પેરેગ્રાફ રાઇટિંગ શું છે? તો કે પેરેગ્રાફ રાઇટિંગ એટલે નિબંધ. તમને અહીંયા નિબંધ પૂછાશે. નિબંધમાં પણ તમને કહી દીધું છે ગાઈડેડ. આ ગાઈડેડનો મતલબ શું થાય સમજો કે ગાઈડેડ એટલે તમારા ચોપડીના અંદર જે પણ પાઠ આપવામાં આવ્યા છે, શું આપવામાં આવે છે? જે પણ પાઠ, એ પાઠને બંધ બેસતા આવે. જેમ કે ફોરેસ્ટવાળો ત્રીજો પાઠ છે તો આપણને ફોરેસ્ટ ઉપર નિબંધ પૂછાય, ટ્રીઝ ઉપર નિબંધ પૂછાય. પછી પહેલો પાઠ અરુણિમા સિન્હાનો છે તો એ સ્પોર્ટ્સ પર્સન હતી તો સ્પોર્ટ્સ પર્સન તમારો ફેવરેટ પૂછાય. આવી રીતે જેને કહેવાય ગાઈડેડ, બરાબર? તો તમારા પાઠને લગતા આ તમને નિબંધો પૂછાશે. એમાંય તમને one paragraph out of three એટલે કે ત્રણ નિબંધ આપેલા હશે, ત્રણમાંથી તમારે એક નિબંધ લખવાનો થશે, બરાબર? તો એ કેટલા માર્ક્સનો નિબંધ આવશે? પાંચ માર્ક્સનો. અને પછી નેક્સ્ટ જે પ્રશ્ન છે આપણો એ છે તમારો ઈમેલ રાઇટિંગનો. ઈમેલ રાઇટિંગના અથવામાં તમને રિપોર્ટ રાઇટિંગ આપવામાં આવશે, બરાબર? ઈમેલ રાઇટિંગના અથવામાં રિપોર્ટ રાઇટિંગ, તો ઈમેલ લખો અથવા તો રિપોર્ટ લખો, બંનેમાંથી એક તમે લખી શકો, બંને અથવામાં હશે. અને એ ચાર માર્ક્સનો પ્રશ્ન આપણો હશે. આમ કરી અને ટોટલ પચાસ માર્ક્સનું આપણે પ્રશ્નપત્ર પૂછાશે, બરાબર? ટોટલ કેટલા માર્ક્સનું પૂછાશે? પચાસ માર્ક્સનું. અને સિલેબસ અભ્યાસક્રમ કેટલો રહેશે? તો સપ્ટેમ્બર માસ સુધીનો તમારો અભ્યાસક્રમ રહેશે. ક્યાં સુધીનો? સપ્ટેમ્બર માસ સુધી. સપ્ટેમ્બર માસ સુધીનો જે અભ્યાસક્રમ તમારો છે એ અહીંયા પ્રથમ પરીક્ષાના અંદર પૂછવામાં આવશે. બીજી વસ્તુ કે તમે જો અહીંયા ઈમેલ રાઇટિંગ મેં મારી ચેનલના અંદર બનાવેલી છે, રિપોર્ટ રાઇટિંગ બનાવેલી છે, બરાબર? ગ્રામરના રિપોર્ટેડ સ્પીચ અમુક છે, tense change change in tense છે, બરાબર? ઘણા બધા ટોપિકો મેં તમને મારી ચેનલના પ્લેલિસ્ટમાં તમને ગ્રામર સેક્શનના અંદર જોવા મળશે. તો એ તમારે તૈયાર કરી લેવા, જેથી કરી અને તમને સરળતા પડે અને બહુ સરળતાથી તમને સમજાવે છે, બરાબર? તો આવી રીતે પેપર આપણું પચાસ માર્ક્સનું પેપર રહેશે જે આપણે પ્રથમ પરીક્ષાના અંદર લખવાના છીએ. હજી આપણે આગળ વિડીયો બનાવશું કે ભાઈ ઇમ્પોર્ટન્ટ ટ્રુ ફોલ્સ કયા આવે, આઈએમપી વોકેબ્યુલરી કયા છે, બરાબર? ગ્રામરના અમુક ટોપિક છે એનો પણ આપણે વિડીયો બનાવશું. I hope તમને ખૂબ જ સરસ રીતે આ સમજણ પડી ગઈ હશે. તમારા જે દૂરના વિદ્યાર્થીઓ છે જેમના સુધી કોઈ માહિતી પહોંચતી નથી એમને પણ આ BLUEPRINT પહોંચાડો, જેથી કરીને એમને તૈયારી કરવામાં સરળતા રહે. જો હાર્ડવર્ક કરવાનું છે પરંતુ એની સાથે સાથે સ્માર્ટ વર્ક કરવાનું છે. આવી રીતે કે ભાઈ આ પ્રશ્ન ક્યાંથી પૂછાય? ચોપડીમાંથી, તો પછી એ પછી આપણે સપ્લિમેન્ટરી રીડર લઈને બેસી જઈએ તો કામ આવે નહીં, બરાબર? આવી રીતે દૂરના મિત્રો સુધી પહોંચાડો, એમને પણ કહો કે ભાઈ આ સરસ મજાનો વિડીયો છે, તમે સમજો એને, અને એમને પણ મહેનત કરાવવામાં તમે સાથ આપો, હેલ્પ કરો. તમે આગળ વધો ને તમારી સાથે એને પણ સાથે લઈને આગળ વધો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.